ફાસ્ટ ફૂડ એક એવી વસ્તુ છે કે જે નાનાથી લઈને મોટાઓ સૌને ભાવતું હોય છે અને બહારનું ખાવાનું કહો એટલે સૌ તૈયાર થઈ જતા હોય છે, પરંતુ બહારનું ખાવું એટલું બધું હેલ્ધી નથી હોતું. તો આપણે ઘરે જ પીઝા બનાવીને બાળકોને અને મોટાઓને ખવડાવીએ તો કેવું સારું. તો ઘરે એકદમ હેલ્ધી રીતે અને પોતાની રીતે તમે ડો રેડી કરી અને જે ટોપિંગ્સ પસંદ હોય એ ટોપિંગ્સનો યુઝ કરી અને આજે ઘરે પીઝા બનાવીશું, બહુ જ ટેસ્ટી બને છે. તો સૌથી પહેલાં મેં અહીંયા એક પેનમાં હુંફાળું પાણી લઈ લીધું છે. એની અંદર બે ચમચી જેટલી ડ્રાય ઈસ્ટ એડ કરવાની છે. તમે કોઈ પણ કંપનીની ઈસ્ટ એડ કરી શકો છો. હવે ઈસ્ટ જલ્દીથી એક્ટિવેટ થાય એટલા માટે એની અંદર થોડી ખાંડ એડ કરીશું અને એને મિક્સ કરી અને થોડીવાર માટે આપણે એને સાઈડમાં રહેવા દઈશું. હવે અહીંયા બે કપ જેટલો મેં ઘઉંનો લોટ લઈ લીધો છે. તમે મેંદો પણ યુઝ કરી શકો છો, પણ હેલ્ધી પીઝાની વાત આવે તો આપણે મેંદો યુઝ નથી કરવાનો, ઘઉંનો લોટ યુઝ કરીશું. એની અંદર થોડું મીઠું અને તેલનું મોણ લઈ લીધું છે લઈ લીધું છે. એમાં મેં ઓલિવ ઓઇલ લીધું છે. તો તમે કોઈ સનફ્લાવર કે કોઈ પણ પ્રકારનું સ્મેલવાળું તેલ યુઝ ના કરશો પ્લીઝ. મગફળીનું તેલ પણ ના યુઝ કરશો, પણ ઓલિવ ઓઇલ જો યુઝ કરી શકો તો વધારે સારું રહેશે. હવે એની અંદર આપણે જે ઈસ્ટનું બેટર રેડી કર્યું છે એ બેટર આપણે સૌથી પહેલાં એની અંદર એડ કરી અને આખા લોટની અંદર જે ઈસ્ટનું પાણી છે એ પાણી આપણે સરસ રીતે બધામાં મિક્સ થઈ જાય એવી રીતે ડો મિક્સ કરી લઈશું. અને પછી જો જરૂર પડે તો થોડું થોડું પાણી આપણે અંદર એડ કરતા જઈશું અને ડો તૈયાર કરીશું. આપણે પીઝાના જે રોટલા છે, પીઝાનો જે બેઝ છે એને તમે સારી રીતે વણી શકવા હોય, જો થીન ક્રસ્ટ પીઝા બનાવવા હોય તો થોડું હાર્ડ રાખજો ડો, તો જેનાથી તમે એને વણી શકશો વેલણ વડે. તો અહીંયા હું હા વેલણનો યુઝ નથી કરવાની, પણ હાથ વડે જ એને આપણે આ રીતે સ્પ્રેડ કરીશું અને ટ્રેની અંદર એને ફેલાવી લઈશું. તો આ રીતે તમે બે હાથ વડે ખેંચી ખેંચી અને એને સ્મૂધ બનાવી લો, તો અંદર જે ઈસ્ટનું જે બેટર છે એ આખું લોટની અંદર સરસ રીતે મિક્સ થઈ જશે. જો હાથમાં લોટ ચોંટતો હોય તો તમે થોડો તેલનો પણ ઉપયોગ કરી શકો છો. લગભગ મેં આઠથી દસ મિનિટ સુધી આ રીતે ડોને ખેંચીને સરસ સ્મૂધ એવું એનું ટેક્સચર રેડી કર્યું છે. પછી એને આ રીતે ગોળ લુવો બનાવી દેવાનો, સરસ રીતે એની જે કિનારી હોય એ બધી સરસ અંદર જતી રહે એ રીતે બનાવી લેવાનું. હવે એક વેસલ લઈ લેવાનું છે. વેસલની અંદર પહેલાં એને ઓઇલ વડે ગ્રીસ કરી લેવાનું. ત્યારબાદ જે આપણો ડો રેડી કર્યો છે એ આપણે અંદર મૂકી દઈશું અને એને કોઈ પણ તમે કપડાં વડે, વાસણ વડે કે આવી રીતે ક્લીન રેપ વડે પણ તમે એને કવર કરી શકો છો. હવે એને બે કલાક માટે આપણે આ રીતે કવર કરી અને સાઈડમાં મૂકી દઈશું. બે કલાક પછી તમે જોઈ શકો છો કે આપણો ડો છે એ સારી એવી ક્વોન્ટિટીમાં ફર્મેન્ટ થયો છે. તો આ રીતે તમે શાંતિથી સરસ રીતે ડોને મસળશો, મેં કહ્યું છે એ પ્રમાણે ઈસ્ટનો ઉપયોગ કરશો અને આ રીતે ઢાંકીને મૂકી દેશો ગરમ જગ્યા પર, જ્યાં ગરમીનું પ્રમાણ વધારે હોય તમારા ઘરમાં જે ખૂણામાં, તો આ રીતે સરસ સોફ્ટ ડો તૈયાર થઈ જશે. અને એવું જરૂરી નથી કે મેદાના જ તમે પિઝા બનાવીને ખાઈ શકો છો. ઘઉંના લોટમાંથી તમે ઘઉંના લોટની અંદર જુવારનો લોટ, રાગીનો લોટ કે પછી કોઈપણ પ્રકારના મલ્ટીગ્રેન આટાનો યુઝ કરવા માગતા હોય તો સેમ મેથડથી તમે કરી શકો છો. એના પણ પિઝા બહુ જ સરસ બને છે. હવે આ ડો આપણી પાસે રેડી છે. હાથને ઓઇલ વડે ગ્રીસ કરી લો સરસ રીતે અને આ ડોમાંથી તમારે જેટલી તમારી ટ્રેની સાઇઝ છે એ પ્રમાણે તમે એના ભાગ અલગ અલગ પાર્ટમાં વહેંચી લેવાના. અને જો તમારે આને વણવું હોય તો થોડોક ઘઉંનો લોટ અને એની અંદર સૂજી એડ કરી દેવાની અને એને પ્લેટફોર્મ ઉપર ફેલાવી લેવાની અને એના ઉપર ડો મૂકી અને વેલણ ઉપર તેલ લગાવી અને ધીરેથી તમે એને વણી પણ શકો છો. પરંતુ હું આ સોફ્ટ છે ડો તો એને હાથ વડે જ આ રીતે ફેલાવી લઈશ અને નીચે ટ્રેમાં ચોંટી ના જાય એટલા માટે મેં અહીંયા નીચે થોડીક પહેલાં તો ઓઇલ વડે ગ્રીસ કરી લીધું છે, ત્યારબાદ થોડી થોડી સૂજી મેં આ રીતે સ્પ્રેડ કરી લીધી છે. હવે ધીરેથી એટલું દબાવીને પ્રેસ નથી કરવાનું. જો તમે બહુ જ ભારેથી દબાવશો તો જે તમારો ડો છે એ નીચે ટ્રે સાથે ચોંટી જશે અને બેક થયા પછી એ પીઝા જલ્દીથી ઉખડશે નહીં. તો એના માટે તમે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. આ રીતે મેં એ રીતે જે રીતે ઉલટાવી પુલટાવીને ડો પ્રેસ કરીને આ રીતે ફેલાવી રહી છું, તો એવી રીતે તમે કરી શકો છો. હવે આખી ટ્રેની અંદર ડો સરસ રીતે ફેલાવી જાય ત્યારબાદ એને સૌથી પહેલાં ફોર્કની મદદથી આ રીતે કાણા પાડી લઈશું. કેમ કે કાણા નહીં પાડો તો જે ડો છે એ આખો ફૂલી જશે જ્યારે બેક થશે ત્યારે, તો આખું ફૂલી ન જાય એટલા માટે આ રીતે કાણા પાડી દેવાના. હવે તમે કોઈપણ પ્રકારનો ઉપર pizza pasta sauce readymade મળે છે એ પણ યુઝ કરી શકો છો. જો તમે ઘરે બનાવ્યો હોય તો પણ યુઝ કરી શકો છો. મેં અહીંયા રેડીમેડ યુઝ કર્યો છે, તમે ઘરે બનાવીને પણ એને લઈ શકો છો. તો સૌથી પહેલાં પીઝા પાસ્તા સોસ આપણે સારી એવી રીતે ફેલાવી લઈશું. ત્યારબાદ એની ઉપર આપણે મોઝરેલા ચીઝ લેવાનું છે. હવે પીઝા છે એ પીઝાની અંદર જો ચીઝનું પ્રમાણ સારા એવા પ્રમાણમાં હશે તો જ તમારા પીઝા બહુ સારા લાગશે, બાળકોને પણ ખાવા ગમશે. તો ચીઝની ક્વોન્ટિટી થોડી સારી રાખજો. હવે એની ઉપર મેં ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો સ્પ્રિંકલ કરી લીધા છે, અથવા તો તમે પીઝા સિઝનિંગ પણ એની ઉપર સ્પ્રિંકલ કરી શકો છો. હવે એની ઉપર ટોપિંગમાં તમને જેટલા પણ જે કોઈ પણ ટોપિંગ પસંદ હોય એ બધા જ ટોપિંગ તમે એની ઉપર નાખી શકો છો. મેં અહીંયા ત્રણ પ્રકારના બેલ પેપર યાની કે કેપ્સિકમ લીધા છે, ગ્રીન, યલો અને રેડ કલરના. ત્યારબાદ મેં ટોમેટોઝ પણ લીધા છે, મેં ઓનિયન લીધી છે. તો આ બધા જ વેજીટેબલ્સને મેં નાના નાના પીસમાં આ રીતે કટ કરી લીધા છે. જો તમને લાંબી સ્લાઇસમાં, ગોળ સ્લાઇસમાં, કોઈપણ પ્રકારના શેપમાં તમને પસંદ હોય તમે એ પ્રમાણે લઈ શકો છો. હવે મેં અહીંયા ઉપર એલેપીનો અને ઓલિવ્સ લઈ લીધા છે. તો આ બધી વસ્તુઓ મૂક્યા પછી ફરીથી એકવાર મેં એના ઉપર પિઝા સિઝનિંગ આ રીતે કર્યું છે, સિઝનિંગ કર્યું છે. હવે આને આપણે વન એટી ડિગ્રી ટેમ્પરેચર પર હું મેં પહેલાં સૌથી પહેલાં મેં પાંચ મિનિટ માટે પ્રીહીટ કરી લીધું છે ઓવનને, અને હવે વન એટી ડિગ્રી ટેમ્પરેચર પર મેં એને પંદરથી સત્તર મિનિટ માટે મેં એને બેક થવા માટે મૂક્યું છે. તમારી ઓવનનું ટેમ્પરેચર પર તમારે જે પ્રમાણે પિઝા સેટ થતા હોય એ પ્રમાણે તમે મૂકજો. મેક શ્યોર કે તમે થોડું વધારે ટેમ્પરેચર સેટ કરજો. જો વચ્ચેથી તમને લાગે કે થઈ ગયા છે તો એકવાર નીચેથી પીઝાને કોઈપણ પ્રકારના તવેતા વડે કે એમ નીચેથી એજ ઊંચી કરીને તમે જોઈ શકો છો કે નીચેથી બેક થઈ ગયો છે. તમે ઉપર થોડી વાર થઈ જાય, ચીઝ મેલ્ટ થઈ જાય, પછી નીચેનો જે પાર્ટ છે પીઝાનો બેઝ એ સરસ રીતે શેકાય અને કડક થાય એટલા માટે તમે નીચેના લેયરમાં ઓવનનું જે નીચેનું પાર્ટ હોય છે, નીચેનું લેયર સૌથી નીચે, ત્યાં થોડી વાર માટે મૂકી દેવાનું, તો તમારો પીઝા બધી બાજુથી ઉપર નીચે બધી જગ્યાએથી સરસ રીતે ચડી જશે. અને જો વચ્ચે તમે ચેક કરો અને તમને લાગે કે તમે વીસ મિનિટ માટે મૂક્યું છે સેટ થવા માટે, પણ તમને પંદર મિનિટની અંદર એવું લાગે કે પીઝા સેટ થઈ ગયો છે, તો તમે કાઢી શકો છો. આ જ રીતે મેં બીજી ગોળ પ્લેટ છે આવી રીતે મારી પાસે માઇક્રોવેવની, તો એની અંદર પણ મેં સેમ રીતે પીઝાને રેડી કરી લીધો છે. તમે માઇક્રોવેવમાં પણ પીઝા બનાવી શકો છો. મેં માઇક્રોવેવમાં કન્વેક્શન મોડ પર પીઝા કેવી રીતે બનાવાય એનો પણ મેં વીડિયો મારા ચેનલ પર શેર કરેલી છે, એની લિંક, તો તમે મારી ચેનલ પર જઈને એ વીડિયો પણ જોઈ શકો છો. હવે તમે જોઈ શકો છો કે આપણો પીઝા ઓવનમાં જે બનાવ્યો હતો એ બિલકુલ રેડી થઈ ગયો છે અને ઉપરથી ચીઝ પણ સરસ મેલ્ટ થઈ ગયું છે અને નીચેનો જે બેઝ છે એ પણ સરસ રીતે નીચેથી શેકાઈ ગયો છે. તો આ જ રીતે તમે તમારા ઘરે એકદમ હેલ્ધી, ચીઝી અને ટેસ્ટી પીઝા ઘરે બનાવીને ખાઈ શકો છો, બાળકોને ખવડાવી શકો છો. તો જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને આવા જ હેલ્ધી વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.